શું કરો છો બા?
આ જો ને, બધા કપડા તૈયાર કરું છું.
કેમ?
આ લગન નથી?
કોના?
અમારા ભત્રીજાના.
હા, લગન છે ક્યાં?
ત્યાં દેહમાં જાવું તો કપડા ન તૈયાર કરવા પડે? ત્યાં કપડા બધા તૈયાર કરું છું બધા. આ પાછા મારા બેનું તૈયાર કરવાનું રહ્યું ને, એટલે બધું હંભારી હંભારીને.
શું કરો છો?
એટલે આવો આવો.
હા. શું કરો છો?
સીતારામ.
સીતારામ, સીતારામ.
આ આપણે લગનમાં નથી જવાનું?
હા.
ત્યાં કપડા બધા જો ને તૈયાર કરું છું, બધું કાઢું છું.
એવું બધું તૈયાર કર્યું?
હા, આમે થેલા બધા ભરવાની જ હવે.
લે, હા.
તે મેં કે આ બધા આપણે બધું હવે નત નવું નીકળ્યું ને, તેમાં પહેરવા ન જવે બધા અલગ અલગ.
હા. જોઈએ, રસમ બધી રહી ને અલગ અલગ.
હા, તે એટલે હા, તે મેં કીધું આ બધું ગણી ગણીને બધું રાખું.
ચાર.
ચાર.
ઠીક, તે સારું થયું, હાલો.
થેલા ભરાય ને બધા.
હા, હાલો, ત્યાર થાવું છે ને અપડેટ.
હા, થાવું જોઈએ ને ત્યારે હવે.
હાલો, તો હાડી બાડી બધું લઈ લીધું?
હા.
લઈ આવ્યા બધું હાડી?
આ બધું લે, તમને ખબર તો છે જ કે લઈ આવ્યા, શું કરવું?
હા, એ લે તો તો ખરી.
આપણે બધું લીધું છે ને લગનની હાડીઓ.
તૈયાર કરવા.
હા, તે આપણે હવે અહીંથી જઈએ તે પેલા એક પહ હોય, પછી પાછા ઓલી મહેંદી રસમ કાંઈક કે ઈ હોય, એના હાડલા, પછી સાંજે પીઠિયુંના હાડલા, પાછા માંડવા મુહૂર્તના હાડલા.
હા. મહેંદી રસમ, હા. હા. હળદી રસમ. હા, બધા જોઈએ ને અલગ અલગ.
ને પછી હા.
અટાણે બધાને હારે રહેવું પડે એવું થાય ને, સાચી વાત છે.
નહીં રહેવું જ પડે ને બધાને હારે. તે બધું હંભારી હંભારી મેં ઠેલા ભરીએ, તે મેં કે બધું કાઢું તો ખરું, બધું અહીંયા તો રાખવું.
રાખવું પડે બધા ચડાવીને, હા.
બેના હાડલા. હા, તે આપણે અહીંથી જાવું તે પેલું ઓલું પહમાં ક્યાં પહેરશું?
પહમાં તમને જે સારો લાગે એ પહેરી લેવાનો.
હા. પહમાં એમ કરીએ છે ને, તમે આ પહેરજો પહમાં.
હા. હા, હું આ પહેરું.
હા.
હા.
અને હું આ પહેરે પહમાં.
હા, તે સારું, કાંઈ વાંધો નહીં.
અને પછી મહેંદી રસમમાં લીલા હોય ને?
મહેંદી રસમમાં લીલા હોય.
હા, તે તમે આ મહેંદી રસમમાં તમે આ પહેરજો.
હા.
અને આ મહેંદી રસમમાં હું આ પહેરી.
સારો છે.
આ લીલા.
બે હારા છે, બહુ સારા છે.
ને હવે પછી આપણે બીજો ક્યાં?
પછી તો હા.
પીઠીઓમાં. પીઠીમાં પાછું પહેરવા પડે ને?
પીઠીમાં પહેરવા પડે.
તે પીઠીઓમાં આ હું પહેરે પીઠીઓમાં.
ઠીક, હારા હારા ગોતીને રાખજો.
આ તમે આ પીઠીઓમાં પહેરજો.
હા,
જો કેવા હારી બોર્ડર ને કેવું સારું છે.
મસ્ત, બહુ સારો છે. મને તો બધા હારા લાગે, કાંઈ વાંધો નહીં.
હા, ને પછી માંડવા મુહૂર્તમાં.
હા.
માંડવા મુહૂર્તમાં તમે આ પહેરજો.
હા.
અને હું આ પહેરી માંડવા મુહૂર્તમાં.
ઠીક, હા.
ને આ મને ઝેરી લીલી બહુ ગમે.
એમ ને?
હા.
મને ગુલાબી ગમે, વાંધો ન આવે.
હે ને?
જાનમાં પહેરવી જોઈએ.
જાનમાં આ તમે ફૂમકા વાળી જાનમાં પહેરજો.
હા, આ મને સારી લાગશે.
અને હું આ પહેરે, મને લીલો કલર વધુ ગમે, એટલે મેં તો લીલી સાડી બધું લીધી.
બધી લીલી હાડી રાખી, સારું કહેવાય.
આ હું જાનમાં પહેરે.
હા, છે. આ બધા ચાર કર્યું એમ ને?
આ બધું તૈયાર કર્યું, બે નું મેં અલગ અલગ ગોતીને તૈયાર કરી રાખું.
બે ઠેલા ભરવા પડે ને?
બે ઠેલા ભરવા જ પડે ને.
જુઓ.
તે ભત્રીજાના લગ્ન છે.
તો ભત્રીજાના લગ્ન કરવા જાય છે.
હા.
અને આ જો મારી બેને મને કેવી હારી હાડીઓ હાડીઓ વીણી અને જો આપ્યું છે, જુઓ.
જો પણ આ જો મારી હાડી
માંડવાની ને હળદી રસમની એક આ તમે ન્યાય જુઓ બધા એનો કેટલા હારા મને હાડલા દીધા છે એને.
જો પણ કેટલા એક હલકો છે.
એકેય હલકો ને બધા ભારે ભારે દીધા અને એને બચારા હાવ હલકા રાખ્યા બધા. જુઓ જો છે એમાં એકેયમાં કાંઈ જો મને તો કેટલા હારા દીધા.
અહીંયા જોવો હા.
તમારે જાવું છે લગ્નમાં? જાવ.
કેમ?
મારે આવવું નથી લગ્નમાં.
એવું થોડું હાલે કાંઈ?
ના રે, આ આવો અન્યાય હોય કઈ?
તે હું આમાં અન્યાય છે?
તો આમ તો જોવો તમે હાડીઓ ન્યા કઈક આ પહેરીને આ ને આવી એકી રાખી તમે આવી મને બે ભળાવી આવી.
તે પણ આ મહેંદી રસમમાં લીલી આવે સારી લાગે ને.
એ જરીક એવું કાંઈક તો ન્યાય રખાય, આવું ન કરાય.
અરે.
મારે આવું જ નથી, એકથી લાખી મારે નથી. આ તમે ન્યા જઈને બધું પહેરજો હાડીઓ.
એવું થોડું મારે એકલી જાવ થોડી હાર લાગે.
અને મજા કરજો. હા, એકલાને જ જવાનું છે.
તરત મને એમ ન કે તમારી બે બેનને ન લાવ્યા, કેમ તમે ન લાવ્યા?
માં મેં આ અન્યાય કર્યો તો ન આવ્યા એમ કે દેવાય.
અન્યાય થોડો કહેવાય એ તો બેન પછી પાછો ઈ તો તમે ઈ પહેરે તો આપણે આપણે પહેર લઈ પછી.
તો શું કહેવાય? ના રે ના, મારે એ બધું પહેરેલી હાડી પહેરવી નથી મારે તો.
એમ કરવું છે?
મારે હું કામ પહેરું?
લે.
પહેરેલી જોઈએ હોય તે કાંઈ કઈ કામ હોય ને એટલે જો આ તમારે અમારા ઘરનો ન્યાય છે,
તે આ એ ભાઈ બેનું જોવો આ કેટલી બોર્ડર હારી, ગુલાબી કલર કેવો હારો.
જુઓ.
અને આ કેક મને કેક તો મને હલકા આપ્યા.
આ જો આ.
મને આવા આપ્યા.
આ હાડીયું છે ને કોમેન્ટમાં લખજો કોણે હલકો દીધા છે જો.
આ જો. અને એને ગુલાબી કલર વધુ ગમે ને, જો મને આ ગુલાબી આપ્યો, આ ગુલાબી આપ્યો, આ ટોન વાળી હાડી કેટલી ભારે કહેવાય.
હા, જો કેવાય હારી ઝૂનવાણી હાડી મને આ ઈ હોય કે હું લાવી પાછા એમ કે એમ નથી કહેતા કે હા, મારી ઝૂનવાણી પડી હતી તમને આલી એમ.
ને ઓલો ગુલાબી આપ્યો, તમને ગુલાબી કલર વધુ ગમે. પછી આ તોરણ ને જે ફૂમકા વાળી હાડી કેવી હારી લાગે, ફૂઈને ફૂમે કે હાડી એમ નથી ગાતા?
હા, એટલે ફૂમકા વાળી હાડી આપી મને તમે.
હા, એટલે ફૂમકા વાળી હાડી હો.
વાહ, જો જો આ જો બધી રીતનું આવડે. તમે ગુંદાના ઠળિયા ને તેમ ક્યાંય તમે પકડી ન શકો એને, બીજું કાંઈ નહીં. એને તમે ન પકડી શકો. તમારા કોક લખજો કોમેન્ટમાં એનું કાંઈક પકડાય એવું.
અરે, એવું થોડું હોય કાંઈ?
અને આમાં છે ને, આમ શું થોડીક કેવી કંઈક શરમ ભરવા શીખો.
લખશે તમ તાર જુઓ. શરમ?
હા, હા,
શરમ ભરવાની. શરમ ભરો એમાં હું લ્યો ને શરમ ભરો.
થોડી થોડી ઘણી કાંઈક કાંઈક એવું કરો.
આ શરમ ભરો. શરમ ભરો. તમે શરમ ભરવાનું કીધું ને?
શરમ ભરાય.
હા, જો આ શરમ ભરો.
તો સલકી વહી ગઈ.
એ નો ભાઈ જાય જાય ક્યાં નાકા કેવા છે અને જાવા દઉં, હજર પકડી રાખું. જો શરમ ભરી
જોવો બધા જોજો, આ જો આ મારે બેને શરમ ભરી તામાં જોજો બધા એક જો શરમ ભરતા.
શરમ થેલી ભરી લીધી, હજર ન જાય.
ન જાય ને.
નહીં, નહીં.
જો આ બધું વેચ્યું ને તો શરમ ભરી એને.
શરમ તમે તો શરમ ભરો, ના શરમ તો ભરવી જ પડે ને.
જો બધા જો, હા તો જાય છે એમ લગ્ન કરવા અને જો એ નેલાટ કરાવીએ પછી મહેંદી દે એ બધું કરી લે છે ને. મારે આવવું નથી લગ્નમાં.
એવું થોડું હોય કઈ?
આ તો બધું હાડી ત્યાં પહેરજો અને મજા કરજો.
એવું નો હાર લાગે, એમ ન કરાય, એવી રીત ન કરાય. એ તો છું ન આવો તો હું એકલી જાય લગ્ન કરવા. હે કે બધા આખો ઠેલો ભરીને જાય, બધા પહેરે.
શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ. તો અમે જાય છીએ લગ્નમાં અને અમારો વિડીયો ગમ્યો
હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.